તો કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો આજ મારે હે ને જવાનું છે નાવા કે તળાવમાં. તો તળાવમાં જો આવા લુગડા પહેરીને જવા. ત્યારે વરસાદ આવ્યો હે ને ત્યાં કને ડોળું પાણી છે, એટલે આપણે સારા કપડાં મેલા થઈ જાય છે. એટલે આપણે હે ને આવા ચડીવાળા કપડાં પહેરીને જાય. આપણે જો તમને અહીંયા કને તો નહીં બતાય, અહીંથી તો નહીં બતાય, પણ અહીંયા કને જઈને હું તમને બતાવીશ. અહીંયા અહીંયા લગી છે તળાવ. તો આપણે હે ને તમને અડધા અડધા જઈને વીડિયો બનાવીને તમને બતાવીશ. તો જો આપણે હે ને હાલવા મળે નાવા નાવા જો આમ તમે ડુંગરા કરજો, વરસાદ કેવો આવે જો, વરસાદ કેવો આવે. હા, તો ખેર જવા દો, છાંટા રહેતો આપણે હે ને જઈશું નાવા, નકર નહીં જાય. વરસાદ આવશે ને તો આપણે ઘીરે નાહી નાખશું. હવે જોઈએ આમ વરસાદ રહે ને તો આપણે તળાવમાં નાવા જઈશું. તો જો તમે બધા વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો. તો તમે જોઈ શકો છો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું. તો તમે જોઈ શકો છો નાવા જતા હતા અને જો વરસાદ ચાલુ થઈ ગયો સમજો. એટલે આપણે નાવા જવાનું તો ટળ્યું. હવે આપણે નાવા જવાનું છે એટલે જવાનું છે. ગમે એટલો વરસાદ આવે, વરસાદ ચાલુ હોય તો નાવાની તો બહુ મજા આવે ને. તો જો આપણે જવી. હાલો, વરસાદ ફરતી ભેગો થઈ ગયો. આપણે નાવા જવાનું તો પાછું ટળ્યું. જોવો તમે જો આ કણે કેવું બતાવે. અને એક હું ઊભો રહી ગયો એક ઝાડવાના હેઠે, ઓલા બધા જો જો આમ છત્રી લઈને ઊભા રહી ગયા. એમાં તો જગ્યા નથી આપણે. તો જો હા વૃક્ષ કભી હે ને આપણો સાથ તો દે જ તે વરસાદ આવે ને ત્યારે. તો કાંઈ નહીં, વરસાદ રૂકે કે નહીં આપણે નાવા જવાનું છે. કરવું હોય કે વરસાદ રહેવાનું નામ હંમેશા નથી લેતું. કરવું ઓલા તો જો અડધા પલળવાનું ચાલુ કરી દીધું. આ વરસાદના લીધે કેમેરામાં બતાવતું નથી, એક મિનિટ જ છે. તો જો હવે હે ને થોડું થોડું બતાવવા માંડ્યું. હા, પાણી અંદર કેમેરા અંદર આવી ગયું ને એટલે હને થતું નથી. અને તમે સામેની સાઈડ જો વરસાદ ચાલુ. હા, આ ઝાડવું તો કેવું મસ્ત કામ લાગ્યું એલા. તો હું જો ધીરેથી ધોળામ દોડ જાય, છત્રી પણ લઈ આવ્યો. જો છત્રી, એટલે વરસાદ રૂકવાનું નામ તો નહીં લે ને. હાને વરસાદ આંબાલાલી આગાહી એવી દઈ દીધી છે. જ્યારે જેદી નાવા જવાનું હતું ને એટલે હે આંબાલાલી આગાહી દઈ દીધી કે આયરા જવાના નાવા. જો વરસાદ કેવો આવે છે. કાંઈ નહીં, વરસાદ રૂકે તો જવું હે, નકર નથી જવું નાવા. આપણે ધીરે ધીરે હાલતા થાય, વરસાદ રૂકવાનું નામ લેતો. છત્રી કામ લાગ્યા આપણે.
વરસાદ રૂકવાનું નામ લે લે તો આપણે નાવા પણ જઈએ. હું તમને હે ને હાલતા હાલતા એક બતાવી દઉં કે ક્યાં નાવા જવાનું હોય, પછી હું તમને હે ને બતાડીશ કેવું. અત્યારે ફોન આરે હે ને પાછો હે ને મેકવો ક્યાં ફોન મેકવો કે હું નાવા અંદર પડી જાઉં તો મારો ફોન મેકવો ક્યાં, એ બધું હજુ અમારા તમે આગળ હું લેવા દીધી. જેથી નાવાનું જવાનું હતું ને એટલે હે ને તમે આગળ જઈ દીધી. આપણે ધીરે ધીરે પગવી તો ખરી અહીંયા કણે. ને તમને અહીંથી બતાતું છે, જો જો પાણી જેવું બતાવે ઓલા કણે બતાવે ને, જો એ પાણી એ ભરાઈ ગયા બધા. એ ભેંસું જાય મેલડીમાં, એ ભેંસું જાય. તે આપણે જો પેલા હે ને જાળી ટપી લઈ અહીંયા આગળથી વિડીયો ચાલુ કરી. તો જો આપણે જાળી ટપી ગયા બોલ પણ સાઈડે, તો આંકીની સાઈડમાં આવી ગયા છે. તો જો તમને બતાવું, હાલો જો થોડું થોડું બતાવતું હવે આપણે અહીંયા કણે પોગી તો આમ જો ચાઉંડમાંનો ડુંગરો તો જો, એમાં અહીંયા કણે વરસાદ કેટલો બધો આવે, આને આવતો ને એટલો ત્યાં આવતો હોય છે. આપણે એકવાર ગયા હતા હોતા ને ચાઉંડમાં એ, પણ અહીંયા કણે ગળદી લીધી હતી હે ને, આઠમના દિવસે ગળદી લીધી હતી હે ને, ગળદી થઈ હતી ને એટલે હે ને એ માટે મોબાઈલ ચોરી કરવા વાળા ઘણા હતા, એટલે અમે હે ને મોબાઈલ કાઢી નો ગયા. તો જો આ હા જો પાણી ભરાયું જો સાટાનું, આપણે જો છત્રી એક નંબર આવી ગયો. આ સાટા લીધે જો કેવું ભરાય તમે જોવો તો ખરી. આ કણે નાવાની બહુ મજા આવે. આવવાનું હતું પણ હવે હે ને વરસાદના લીધેથી આવી નહીં, પણ હું તો આવી ગયો, ઓલાનો આવી ગયો. એમની પાસે પણ છત્રી હતી. જો તમને હે ને જો છત્રી આ અહીં ક્યાં જો આ સીધો સીધો ને સીધો સીધો અહીંયા કારણે જો ઊભા કાળી છત્રી બતાય અહીંયા, એટલે એનો આવી ગયા. પણ આપણે આવી ગયા. પણ એક વાત કહું, આ નાગ દાદા પણ રહે, વરસાદના લીધે એ થોડી નીકળે તો કાંઈ નહીં. આપણે હવે હે ને પાછા કન્ટિન્યુ જાવી. આમ જો આરું હે ને મારે ભજીને તળાવ જો આમ બીજું આમ બતાય એ અમારું તળાવ છે. હા તો જો હે મેઘરાજા બંધ થઈ જાય યાર, થઈ જાય ને તો મારા ભાઈ બંધ આવું એમની મોર પડી ગયો, મારો ડબલ ધક્કા ન થાય. તો આપણે જો પાછા વળી ગયા. પણ તમને એક વાત કહેવાનું ભૂલી ગયા, તમે યાર સબસ્ક્રાઈબ ને લાઈક તો કરતા નથી. હું તમારા માટે મારે કેટલું હે ને એડિટિંગ કરવાનું, પછી યુટ્યુબમાં હે ને વિડીયો પણ મેકવાનો, મારે હે ને ક્રિએટર માણસ થવાનું છે. સબસ્ક્રાઈબરના ઢગલા કરી નાખો ને યાર તમે. તો કાંઈ નહીં, સપોર્ટ તમે થોડો થોડો જ બતાવો, થતો નથી. આ છે આપણું કાંક ઝાડું આવી રીતનું. જો તમને એકવાર ફરતી બતાવો, જો વરસાદ જો ચાલુ જોઈ સમજો હા હા, વરસાદ તો ફૂલ આવવાનો, પણ ચાલુ તો હે જ તે. વરસાદ તો ફૂલ ચાલુ છે. એ ગામના ઘરમાં કરી જાજો, વરસાદ આવે હે, વરસાદ આવે હે. તો જો જાળીએ પાછા પોગી ગયા. તો કાંઈ નહીં, વિડીયો ચાલુ રહેવા દેવી તો જ આપણે આ જાળી ટપી જાવી. બેલ બેલ એટલે પગ હલવાઈ ગયો. તો કાંઈ નહીં, એટલે આ નીકળ યાર. એક તો આંબાલાલ એ પત્તે છોકરો, એટલે આ નીકળ યાર. આ ચંપલું નીકળવાનું નામ નથી લેતું. બસ નીકળી ગયું. નીક એટલે બીજું હલવાઈ ગયું યાર, બીજું હલવાઈ ગયું. મારા ભાગમાં ભમરો અંજો, અહીંયા અંજો, અહીં ક્યાંથી ગીર્યું અંજો, જો અંજો. આ ગાય નીકળી ગયું આપણું ચંપલું. આપણા બાણું કરોડના ચંપલા રહ્યા ને, વરસાદમાં હાલવી ને તોય કાંઈક મજા આવી જાય. તો વિડીયો થઈ ગયો લાંબો, આપણે હે ને કટ કરી કરી વિડીયો બનાવવાના, લાંબો થઈ ગયો. તો આપણે પાછા હાલા જ આવી. ઓલા ઘણા જો, ઓલા મારી સામું જો, એ પણ વિડીયા બનાવે. હા, વરસાદ તો હવે બંધ થતો હવે. હા, આપણે હે ને હરખી ટેકો ને એટલે માથા ઉપર છત્રી મેક દઈ. જો આપણું આવું લોકેશન હે. આપણે પણ ફોન જાજો ભાઈરો માયલો વાપરતા નથી. હું આ વિડીયો શૂટ કરું ઓપ્પોના ફોનથી. હા જો ઓલો જો અહીં કેન્સર છેલ્લે નાનો ઊભો, એ ટાઈટનો હિમડાઈ ગયો કાળિયો. તો કાંઈ નહીં, ઘડીક પછી આપણે મળવી. તો ગાઈસ આપણે હે ને નાવા જવાનું જ હતું, પણ વરસાદે રૂકી ગયો હે, બધું રૂકી ગયું હે. પણ આપણા મમ્મી પપ્પા ના પાડે હે, અને હે ને ઓલા અમે હમણાં તમને બતાવ્યા ને એ હોતા ના પાડે હે કે ઓલો હે ને બીજો હતો ને ટાયરનો ટાયર બહુ ટાયર એટલે હિમડાઈ ગયો ને તાવ આવી ગયો. એટલે ને આપણે જવાનું છે ને કેન્સલ થયું અને વરસાદે રૂકી ગયો. જો તમે બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું. આપણે નાવા જવાનું કેન્સલ થયું એટલે આપણે ઘેરા ના નાખશું બાથરૂમમાં, એમાં શું થઈ ગયું? ઘેરા ના નાખશું, તળાવ જેવી ફિલિંગ ન આવે. આપણે હે ને બાથરૂમમાં નહીં નાખશું. પલ્લી તો ગયા હેવી, આપણે પલ્લી તો ગયા હેવી. સાટા આમ ઝીણા ઝીણા ચાલુ રહ્યા એટલે આપણે નાવાનું કેન્સલ થયું, કે ઓલો પાણીમાં હે ને ટાટો થઈ ગયો એટલે ના હિમડાઈ ગયો. તો તો આપણે જો નાવા જવાનું નથી હવે. હે ને ભાદરવાની ભેંસ નાવા પડી, તો એ નાવાનું ચાલુ કરી નાખ્યું. તો આપણે હાલો નાવાનું ચાલુ કરી નાખ્યું. તમે જો પાણી હાલી ગયા, પાણી.
હા તે ચલો, ઓલો એમ કહેતો હતો કે એને આનો વીડિયો ન બનાવતા, તો આપણે પણ વીડિયો બનાવી લીધો છે એનો, તે આપણે યુટ્યુબમાં આવી જવાનું. તો જો આપણે નામ હાલે છે, પણ છાંટા રૂકવાનું નામ નથી લેતા યાર. છાંટા આ વરસાદ જો ને આંબાલાલે આગાહી કાંઈક એવી દઈ દીધી. ઓલા પંખી બીજા કરા ટાઈટ વિના હિમડા ટાઈટ ટાઈટ છે, એટલે મારે હે ને બોલવાની થોડીક મિસ્ટેક થઈ જાય યાર. ટાઈટ ને હિમડાઈ ગયા એટલે હે ને એને ચારો નથી મળતો, એ આવે ને તો આપણે દાણા પણ નાખ્યું અને હને કિરણાઈ નાખી. તો બાય બાય ટીકે, લાઈક અને સબસ્ક્રાઈબર કરતા રહીજો અને આપણે નેક્સ્ટ વીડિયો મળશું, મતલબ કે બીજા વિડીયોમાં. Bye bye.